પ્રિય ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની ચેનલ પર. પ્રિય મિત્રો, સનાતન ધર્મમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના તહેવારનું ખૂબ જ મહત્વ છે. હિન્દુ ધર્મમાં અનેક વ્રત અને તહેવારો આવે છે, પરંતુ જન્માષ્ટમીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પવિત્ર તહેવાર દર વર્ષે ભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ એટલે કે લાલા ગોપાલની પૂજા કરવામાં આવે છે. આપ સૌ જાણો છો તેમ ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની આઠમની તિથિએ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો પૃથ્વી પર જન્મ થયો હતો. તેથી દર વર્ષે આ તિથિએ કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. આ વર્ષે 2025માં ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષની આઠમની તિથિની શરૂઆત 15 ઓગસ્ટની રાત્રે 11:49 વાગ્યે થઈ રહી છે અને આ તિથિનું સમાપન 16 ઓગસ્ટની રાત્રે 9:34 વાગ્યે થશે. આ ઉપરાંત રોહિણી નક્ષત્રનો આરંભ 17 ઓગસ્ટની સવારે થશે. આથી જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર 16 ઓગસ્ટ 2025 શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ વર્ષે ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ ઉજવાશે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ થયો હતો, તેથી નિશિતા કાળમાં તેમની પૂજાનું વિશેષ મહત્વ છે. પૂજાનું શુભ મુહૂર્ત 16 ઓગસ્ટની રાત્રે 12:04થી 12:47 વચ્ચે રહેશે. આ સમયે પૂજા કરવી અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જન્માષ્ટમીનું વ્રત 16 ઓગસ્ટના રોજ રાખી શકાય છે અને વ્રતનું પારણ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કર્યા પછી એટલે કે રાત્રે 12 વાગ્યા પછી કરી શકાય છે. અનેક ભક્તો જન્માષ્ટમી પર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મેળવવા માટે, ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા અને આર્થિક સ્થિતિ તથા મનોકામના પૂર્ણ કરવા માટે વિવિધ ઉપાયો કરે છે, વ્રત રાખે છે અને પૂજાપાઠ કરે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી ખાસ અને પ્રભાવશાળી વસ્તુઓનો ઉલ્લેખ છે, જેનો ભોગ જો તમે જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણને અર્પણ કરો અને તે ચમત્કારી વસ્તુઓનું સેવન કરો, તો ભગવાન કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. આજે હું તમને જણાવીશ કે જન્માષ્ટમીના દિવસે કઈ ચીજોનો ભોગ લગાવવાથી અને કઈ ચીજોનું સેવન કરવાથી ભગવાન કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. 1. બટાકા. પ્રિય ભક્તો, જન્માષ્ટમી પર બટાકાનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જે ભક્તો વ્રત રાખે છે તેઓ પણ બટાકાનું સેવન કરી શકે છે, કારણ કે તે શરીરને ઉર્જા આપે છે. તમે બટાકાની સૂકી ભાજી કે ચાટ બનાવીને ભગવાન શ્રી કૃષ્ણ, લાલા ગોપાલને તેનો ભોગ અર્પણ કરી શકો છો. પછી તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરો. ધ્યાનમાં રાખો કે ભોગ શુદ્ધતા અને શુદ્ધ ભાવથી તૈયાર થયેલો હોવો જોઈએ. 2. ચોખાની ખીર. સનાતન ધર્મમાં ખીરનું વિશેષ મહત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણને ચોખાની ખીર પણ ખૂબ પસંદ છે. જો ઘરની મહિલાઓ શુદ્ધ થઈને પોતાના હાથે ખીર બનાવીને રાત્રે જન્મ સમયે લાલાજીને તેનો ભોગ લગાવે, તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને લાલાજી ક્યારે અન્ન અને ધનની કમી થવા દેતા નથી. તેમની કૃપાથી ધનદૌલતમાં વૃદ્ધિ થાય છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. 3. કાકડી. જી હા ભક્તો, તમે સાચું સાંભળ્યું. જન્માષ્ટમી પર કાકડીનું વિશેષ મહત્વ છે. બાળ ગોપાલના જન્મોત્સવ દરમિયાન કાકડી અર્પણ કરવી જરૂરી છે. માન્યતા છે કે જન્માષ્ટમીની રાત્રે કાકડી કાપીને લાલા ગોપાલનો જન્મ કરાવવામાં આવે છે. જેમ બાળકને માતાના ગર્ભથી અલગ કરવા માટે નાળ કાપવામાં આવે છે, તે જ રીતે ડંઠલવાળી કાકડીને ભગવાન શ્રી કૃષ્ણની નાળ માનીને તેને કાપવામાં આવે છે. 4. પંચમેવા પાક. જન્માષ્ટમી પર 5 મેવાથી બનેલા મેવા પાકનો ભોગ લગાવવો પણ ખૂબ શુભ મનાય છે. માતાઓ બહેનોએ શુદ્ધતાથી ઘરે બનાવેલા વ્યંજનોનો ભોગ અર્પણ કરવાથી ભગવાન કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. 5. શાકભાજી. ભગવાન શ્રી કૃષ્ણને શાકભાજી પણ ખૂબ પ્રિય છે. તેમણે દુર્યોધનના 56 ભોગનો ત્યાગ કરીને વિદુરજીના ઘરે શાક ખાધું હતું. તેથી તમે જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને શાકનો ભોગ જરૂર લગાવો. જો કે જો તમે વ્રત રાખ્યું હોય તો શાકનું સેવન ન કરવું, નહીંતર તમારું વ્રત ખંડિત થઈ શકે છે. 6. માખણ મિશ્રી. ભગવાન કૃષ્ણનો સૌથી પ્રિય ભોગ માખણ મિશ્રી છે. બાલ્યાવસ્થાથી જ તેમને માખણ ચોરવું અને ખાવું ખૂબ પ્રિય હતું, તેથી તેમને માખણચોર પણ કહેવાય છે. તાજા દૂધમાંથી નીકળેલા માખણમાં મિશ્રી ભેળવીને લાલા ગોપાલને ભોગ અર્પણ કરો. પૂજા પછી તેને પ્રસાદ તરીકે સૌને વહેંચો. 7. કાળા તલ. સનાતન ધર્મમાં તલનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુને તલ અર્પણ કરવા શુભ મનાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુના અવતાર છે, તેથી તેમને પણ કાળા તલ અત્યંત પ્રિય છે.
જન્માષ્ટમી પર કાળા તલમાંથી બનેલી કોઈ પણ વસ્તુનો ભોગ લગાવીને તેનો પ્રસાદ તરીકે સેવન કરવાથી ભગવાન કૃષ્ણની સાથે સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. 8. પંજીરી. પંજીરીનો ભોગ પણ ભગવાન કૃષ્ણને વિશેષ રૂપે પ્રિય છે. આ પ્રસાદ ઘઉંના લોટ, દેશી ઘી, પીસેલી ખાંડ અને સૂકા મેવાઓમાંથી બને છે. જન્માષ્ટમીની રાત્રે લાલા ગોપાલને પંજીરીનો ભોગ લગાવવાથી શરીર અને મનને ઉર્જા મળે છે અને ઘરમાં ધનધાન્યની વૃદ્ધિ થાય છે. તો આ હતી તે ચીજો જેનો ભોગ શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવાથી અને તેનો પ્રસાદ તરીકે સેવન કરવાથી ભગવાન કૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે. ચાલો હવે હું તમને જણાવીશ કે જન્માષ્ટમી પર કઈ ચીજોનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, જેથી ભગવાન કૃષ્ણ તમારાથી નારાજ ન થાય. 1. કારેલાનું શાક. જન્માષ્ટમી પર કારેલાનું શાક ભૂલથી પણ ન ખાવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે કોઈ પણ વ્રત કે પૂજનના દિવસે કડવા સ્વાદવાળા ભોજનથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ સ્વાદ મનમાં કટુતા અને નકારાત્મકતા લાવી શકે છે. જો તમે ભૂલથી પણ કારેલાનું સેવન કરશો તો તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. 2. વાસી ભોજન. જન્માષ્ટમીના દિવસે વાસી ભોજનનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. વાસી ભોજન તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. તમે જે ચીજનો ભોગ ભગવાનને અર્પણ કરી રહ્યા છો તેમાં પણ વાસી ચીજોનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આ ભગવાનનું અપમાન ગણાય છે. 3. ડુંગળી અને લસણ. જન્માષ્ટમી પર ડુંગળી અને લસણનું સેવન વર્જિત છે, કારણ કે તે તામસિક અને રાજસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. લસણ ડુંગળીની ઉત્પત્તિ રાહુકેતુથી થઈ હતી, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. આ દિવસે ડુંગળી લસણનું સેવન ન કરો અને ન તો તેની ખરીદી કરો. 4. રીંગણ. જન્માષ્ટમી પર રીંગણનું શાક ખાવું અશુભ માનવામાં આવે છે, કારણ કે રીંગણને અનેક ધાર્મિક અવસરો પર અશુદ્ધ અને અપવિત્ર માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ રીંગણનું સેવન વ્રતના સાત્વિક નિયમોની વિરુદ્ધ છે. જન્માષ્ટમી પર બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રીંગણનું સેવન કામ વૃત્તિને વધારે છે.
તો પ્રિય ભક્તો, આ હતી તે ચીજો જેનું સેવન ભૂલથી પણ જન્માષ્ટમી પર ન કરવું જોઈએ. જો તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી અમારી આવનારી દરેક નવી વિડીયોની જાણકારી તમને સૌથી પહેલા મળે. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ બહેનો અને વડીલો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી મળી શકે. જય શ્રી કૃષ્ણ.